દિલ્હી પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સાથે મળી મહિલાઓના ગળામાંથી ચેન ચોરી કરતી આંતરરાજ્ય ગેંગની એક મહિલાને ઝડપી પાડી. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને દિલ્હી એસટીએફની ટીમે સંયુક્ત મળી દિલ્હી ખાતેથી આરોપી મહિલાને ઝડપી પાડી. સુરત શહેરના વેસુ વિસ્તારમાં થોડાક દિવસ પહેલા જૈન સમાજના એક કાર્યક્રમમાં એક સાથે છ મહિલાઓના ગળામાંથી સોનાની ચેન ચોરાઈ હતી, જેની ફરિયાદ મળતા સુરત ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં જોડાઈ હતી. તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને અંગત બાતમી મળતા મહિલા આરોપી વનિતા જયચંદ્ર રંગાસ્વામીને દિલ્હીમાં તેના ઘરેથી ઝડપી પાડી હતી. વનિતા જયચંદ્ર રંગાસ્વામી વિરુદ્ધ અગાઉ દેશના અલગ અલગ રાજ્યોમાં ફરિયાદ નોંધાઈ છે. ગુજરાતમાં ભુજ, અમદાવાદમાં અગાઉ મહિલા વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી. હાલ આ ગેંગની અન્ય બે મહિલાઓ ફરાર છે, જેની હાલ પોલીસ તપાસ કરી રહી છે.
એ એક ઠક ઠક કરીને ગેંગ આવે છે. એની જ આ મહિલાઓ છે અને સભ્યો છે અને એ લોકોએ આને કારસ્તાનને અંજામ આપેલ છે આવી અને હાલમાં એના વેરએબાઉટ્સ છે એ દિલ્હી ખાતે આવે છે અને આ ગેંગના જે સભ્યો છે એમને પકડવા જાય ત્યારે બૂમાબૂમ, ચીલાચીલી કરી અને માણસો ભેગા કરી દેવાના, પોલીસ ઉપર હુમલો કરવાની ટેવવાળા છે. તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ, અલથાણ પોલીસની એક ટીમ તથા દિલ્હી પોલીસ જે એસટીએફ છે એનો પણ મદદ લઈ અને આમના ઘરે જ આ બાઈ હાજર મળી આવેલ. એમને તાત્કાલિક પકડવામાં આવેલ. એનું નામ છે વનિતા જયચંદ્ર રંગાસ્વામી. આ જે લેડીઝ છે એની સાથે અન્ય બે લેડીઝો એ સુરત આવે છે અને ખાસ કરીને જૈન સમાજના જે હોલ હોય છે ત્યાં જે ધાર્મિક પ્રસંગ હોય છે એ રીતના જ એના કપડાં પહેરી અને એ પોતે પણ આ ધાર્મિક પ્રસંગમાં સામેલ થાય છે એવી રીતે એ સામેલ થઈ જાય છે અને શિફ્ટપૂર્વક જે લેડીઝો હાજર હોય છે એના ગળાની ચેન ચોરી અને પલાયન થઈ જાય છે. આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે. એ ભુજની અંદર બે વાર પકડાઈ ચૂકેલ છે, અમદાવાદની અંદર આ પકડાઈ ચૂકેલ છે, તેમજ ભારતની અંદર ઘણા બધા શહેરોની અંદર આવા અને કારસ્તાન કરેલા હોવાનું ધ્યાન ઉપર આવેલ છે. હાલમાં અમને અટક કરી લેવામાં આવેલ છે. બીજી જે બે લેડીઝ છે, નાસ્તા ફરતા છે, એને પકડવાની તજવીજ ચાલુ છે અને આમના રિમાન્ડની તજવીજ ચાલુ છે.